પરના શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે રાષ્ટ્રીય કક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ હેઠળ દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ માટે ચેસ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાંથી સ્પેશિયલ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભારત દેશ તરફથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી ચૂકેલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો અને સાબિત કરી બતાવ્યું હતું કે ચેસ રમવા માટે માત્ર વિઝિબિલિટી જ નહીં પરંતુ વિઝનની પણ જરૂર હોય છે.
હાલમાં રાજ્ય કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. રાજ્યકક્ષાની સ્પર્ધા કચ્છના માધાપર ખાતે આવેલા શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે યોજવામાં આવી છે. દ્રષ્ટિક્ષતિ ખેલાડીઓ દ્રષ્ટિની ક્ષતિ હોવા છતાં પોતાની કુશળતાથી ચેસની સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે. આ સ્પર્ધામાં jamnagar ના પ્રજ્ઞાચક્ષુ ખેલાડી રાહુલ વાઘેલાએ પણ ભાગ લીધો હતો. રાહુલ ahmedabad ના અંધજન મંડળમાં અભ્યાસ કરે છે અને હાલમાં પ્રજ્ઞાચક્ષુ રાહુલ વાઘેલાએ ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા એંસી ટકા સાથે પાસ કરી હતી. ખેલ મહાકુંભથી રાહુલે ચેસ રમવાની શરૂઆત કરી હતી. સપ્ટેમ્બર સત્યાવીસથી બેંગ્લોરમાં યોજનાર બ્લાઇન્ડ ખેલાડીઓની વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપમાં રાહુલ ભારતનું પ્રતિનિધિત્વ કરશે, જે રાહુલ માટે ગૌરવની ક્ષણ બની રહેશે. રાહુલ ચાર વર્ષનો હતો ત્યારે તેને તાવ આવ્યો હતો અને જેમાં ખેંચ આવતા તેણે પોતાની બંને આંખોની દ્રષ્ટિ ગુમાવી હતી. રાહુલના માતા પિતા સાવરણી બનાવીને વેચે છે, છતાં પણ તેમણે રાહુલના સંઘર્ષના સમયમાં દરેક રીતે મદદ કરી છે અને તેના આત્મવિશ્વાસમાં વધારો કર્યો છે. રાહુલે jamnagar ખાતે અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રમાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. રાહુલે વર્ષ બે હજાર ચૌદમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે ખેલ મહાકુંભમાં ચેસની સ્પર્ધામાં ભાગ લીધો હતો અને વિજેતા પણ બન્યો હતો.
સ્ટેટ સિલેક્શનમાં સિનિયર પ્લેયર સાથે ભાગ લઈને ચેમ્પિયન બન્યો ગુજરાત સ્ટેટનો, અને ફરીથી એ મેં બે હજાર ચોવીસ ચોવીસમાં રિપીટ કર્યું. સ્ટેટ સિલેક્શનમાં ફરીથી હું ચેમ્પિયન બન્યો. જુનિયર હોવા છતાં સિનિયરમાં ચેમ્પિયન બનવું એ ખૂબ મારા માટે આનંદની વાત હતી. અને બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનામાં નેશનલ જુનિયર ચેમ્પિયનશિપ રમાઈ હતી, જેમાં મારો ફોર્થ રેન્ક આવ્યો હતો અને એના બેઝ ઉપર હું બે હજાર ચોવીસમાં રમાવા જઈ રહેલી વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યો છું. એ મારા માટે ખૂબ ખૂબ ખુશીની વાત છે.
અત્યારે એટલે આજથી તારીખ અગિયારથી સોળ જૂન દરમિયાન માધાપર ખાતે દિવ્યાંગ વીઆઈ એટલે દ્રષ્ટિ દિવ્યાંગ ખેલાડીઓ માટેની જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન છે, જેમાં આજે અગિયાર અને બાર તારીખે ચેસ ટુર્નામેન્ટ અને તેર, ચૌદ, પંદરના ક્રિકેટ અને સોળના એથ્લેટિક્સની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. ચેસની વાત કરીએ તો ચેસના અઠ્યાવીસ જિલ્લાઓમાં જે જિલ્લા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય ખેલાડીઓ વિજેતા બન્યા હોય તેવા ખેલાડીઓ અહીંયા પ્રતિનિધિત્વ કરે છે એમના જિલ્લાનું, અને બે દિવસ રાઉન્ડ રોબિન લીગની રીતે એ લોકો અહીંથી રમી અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ પ્રાપ્ત કરશે રાજ્ય કક્ષાએ.
શ્રી નવચેતન અંધજન મંડળના મંત્રી હિમાંશુભાઈ સોમપુરાએ જણાવ્યું હતું કે દ્રષ્ટિહીન ખેલાડીઓએ કે જેમને જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે તેવા ખેલાડીઓની રાજ્યકક્ષાની સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં અઠ્યાવીસ જિલ્લામાંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે અને સ્પેશિયલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો છે. ખેલાડીઓ પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરીને રાજ્યકક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરીને ઇનામો મેળવશે.